ભાવનગરમાં રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા આરોગ્ય સેવામાં બેદરકારી તથા દર્દી અને તેમના સગા સાથે ગેરવર્તન સામે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. મંચના આગેવાન માવજીભાઈ સરવૈયાએ જણાવ્યું કે એચસીજી હોસ્પિટલના સંચાલકો દર્દી પાસેથી પહેલેથી જ ડિપોઝિટ લઈ સારવાર કરે છે, પરંતુ રજા સમયે પૈસા પરત લેવા માટે દર્દીના પરિવારને ત્રણ દિવસની રાહ જોવડાવવામાં આવે છે, જે દર્દી તથા પરિવાર માટે અન્યાય સમાન છે. શ્યામજીભાઈ વાઘેલા કેસમાં પચાસ હજારની ડિપોઝિટ મુકાવ્યા છતાં તાત્કાલિક પૈસા પરત ન આપવાના મુદ્દે આ રજૂઆત થઈ હતી. બીજી તરફ ભાવનગર સિવિલ હોસ્પિટલના સર્ટી વિભાગના એચઓડી સમીર શાહ વિરુદ્ધ પણ ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. તેમણે અઢાર વર્ષીય દર્દી વિવેક વાઘેલાના ઓપરેશનમાં જરૂરી તપાસો કર્યા વિના પગલાં લીધા અને વાલી સાથે ગુસ્સામાં ગેરવર્તન કર્યું. દર્દીના પિતા સાથે દુર્વ્યવહાર અને બેદરકારી દાખવવાના કારણે ડોક્ટર સમીર શાહ સામે પોલીસ કાર્યવાહી કરવાની માંગણી કરવામાં આવી છે. આ મુદ્દે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના આગેવાનો સાથે મોટી સંખ્યામાં મહિલાઓ અને યુવાનો હાજર રહી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું.
ઓકે ઓકે, તમારા નામ?
માવજીભાઈ સરવૈયા, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, ગુજરાત રાજ્ય. કાલે એચસીજી હોસ્પિટલમાં શ્યામજીભાઈ વાઘેલા નામના દર્દીને દાખલ કરવામાં આવ્યા હતા. રાત્રે દાખલ કર્યા અઢાર તારીખે, તો ચાલીસ હજાર ડિપોઝિટ ભરી. પછી પાછા વીસ તારીખે એમણે એમ કીધું અગિયાર દસ વાગે કે બીજી ડિપોઝિટ ભરો. પછી એમણે એની સારવાર કરી, એટલે દસ હજાર બીજા ડિપોઝિટ ભર્યા. તો દસ અગિયાર વાગ્યાનો સમય હતો એને એન્જિયોગ્રાફી કરવાનો, એની જગ્યાએ પાંચ વાગ્યે એન્જિયોગ્રાફી કરી. અને પછી અમે કીધું ભાઈ, હવે એને અમારે રજા લઈ લેવી છે અને સુરત લઈ જવા છે, તો અમને રજા આપો, બિલ બનાવો. તો બિલ એને ઓગણત્રીસ હજારનું બનાવ્યું. બાકી વીસ હજાર સાતસો જે લેવાના હતા એમને એને એનએફટી અથવા તો ચેક આપવો એવો કાયદામાં જોગવાઈ છે, છતાં પણ પૈસા ન આપે ને કીધું ત્રણ ચાર દી આવશે. એટલે જે હોસ્પિટલ, કોર્પોરેટ હોસ્પિટલ જે છે એ એની અંદર જે સગાવાલા જે આવે, દર્દી આવે, એને ડિપોઝિટ વગર સારવાર નથી આપતા, પણ વધતા પૈસા આપવાના હોય ત્યારે ત્રણ ત્રણ ચાર ચાર દી કરવામાં આવે છે. બીજા ભવન બીજા બનાવની અંદર સિવિલ હોસ્પિટલની અંદર સમીર શાહમાં એક છોકરાને દાખલ કરવામાં આવ્યો હતો. માથામાં નાની રહોળી હતી. એમનું એને જોયું અને કોઈ પણ તપાસ કર્યા વગર એને છેકો મારી દીધો. પછી ખબર પડી કે આમાં તો તમારે એક્સરે કરાવવો પડશે અને સીટી સ્કેન કરાવવું પડશે. પછી સીટી સ્કેન કરીને આજે એનું ઓપરેશન છે. હવે એનો એના બાપા એને મળવા ગયા ડૉક્ટર સમીર શાહને, તો સમીર શાહને અડધું જ કર્યા, કીધું તો શુક્રગુજાર કરી ભગવાનનો, કે કાંઈ થયું નહીં, મરી પણ જાય તારે થાય એમ કરી લે છે. આવા ડૉક્ટરો ગેરવર્તન કરે છે. એચસીજીના ડૉક્ટર અને સર્ટી હોસ્પિટલના ડૉક્ટરો જે ગેરવર્તન કરે છે દર્દીઓ સાથે, અને જે ભગવાન જે છે ડૉક્ટરને માને છે લોકો, એ જ જો આવું ગેરવર્તન કરે એની સામે કાર્યવાહી કરવામાં આવે. એ બાબતે આજે જિલ્લા કલેક્ટરને મેં રજૂઆત કરી છે અને આગામી દિવસોમાં જો કાર્યવાહી કરવામાં નહીં તો અમે એક ઉગ્ર આંદોલન પણ કરશું.
ઓકે.